આજે વહેલી સવારે દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. બ્રિજ તૂટતા પાંચ પૈકી બેના મોત. આ ઘટના છે મહીસાગરની, જેમાં મુજપુર પાસે ગંભીરા બ્રિજ તૂટતા મોટો અકસ્માત સર્જાયો છે. પાદરા તાલુકાના મુજપુર પાસે આવેલ ગંભીરા બ્રિજ આજે વહેલી સવારે તૂટી પડ્યો છે, જેમાં બ્રિજ તૂટતા ચાર વાહનો સીધા મહીસાગર નદીમાં ખાબક્યા. અકસ્માતમાં બે વ્યક્તિઓના મોત થયા હોવાનું બહાર આવ્યું છે. ત્રણ લોકોને બચાવ ટીમે રેસ્ક્યુ કરીને સુરક્ષિત બહાર કાઢ્યા છે. જેમાં તૂટી પડેલો બ્રિજ અગાઉથી જ સુસાઇડ પોઈન્ટ તરીકે પણ જાણીતો હતો, કેમ કે તેની હાલત પણ બગડી ગઈ હતી. આ બાજુ આ એન્જિનિયર દ્વારા બનાવવામાં આવેલા બ્રિજ મામલે એન્જિનિયર પાસે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. આ કેવી કામગીરી હતી કે જેના કારણે આ મોટી દુર્ઘટના બની છે? આ ઘટના પછી લોકોના ટોળા એકઠા થયા અને પોલીસ પણ સ્થળ પર પહોંચી ગઈ હતી. બ્રિજ તૂટવાથી આણંદ, વડોદરા, ભરૂચ અને અંકલેશ્વરનો સંપર્ક તૂટી ગયો અને વાહન વ્યવહાર પણ બંધ થઈ ગયા છે. હાલ બચાવ કામગીરી ચાલુ છે અને અન્ય માહિતી માટે રાહ જોવાઈ રહી છે. જોતા રહો Central Bharat News bureau.
આવે આવે.